અવસરને ઉત્સવ કેમ બનાવો એ કૃષ્ણ આપણને શીખડાવે છે. આમ સમાજમાં ઘણા લોકો એવા હોય, વરસગાંઠની પણ વરસી કરી નાખે, આખો દિવસ કકળાટ જ કરતા હોય, આખો દિવસ રડતા જ હોય, ક્યારે મોઢા પર હસવું તો આવે જ નહીં. જીવનમાં અવસર તો આવે, તમે એને રોકી ન શકો, પણ અવસરને ઉત્સવ કઈ રીતે બનાવો એ પ્રભુ શીખડાવે. માનો સવારે દૂધની તપેલી લઈને નીકળ્યા, પથ્થરની ઠોકર લાગી, દૂધ ઢોળાઈ ગયું. દૂધ તો ઢોળાયું, થઈ તો ગયું, રડીને શું થાય? ના સમજ હોય તો શું કે, હાય હાય સવારે કોનું મોઢું જોયું, 60 રૂપિયા લીટર બધું પાણીમાં ગયું. પણ સમજદાર હોય તો શું કે, શું કરે? સેજ આંગળીથી લઈ ગાલ પર અડકાડીને શું કે, નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી.
નંદ કેરા નંદ ભયો જય કનૈયા લાલ કી.
ભગવાને કૃપા કરી આજે મારા હાથે નંદ મહોત્સવ કરાવ્યો. અવસરને ઉત્સવ બનાવો તો આખું જીવન તમારું આનંદમાં જશે, અને રડતા રહેશો તો આખું જીવન દુખી દુખી રહેશે. અને એનું વર્ણન કરે, કાન કુંવર કે કર પલ્લવ પર માનો ગોવર્ધન નૃત્ય કરે. માનો પ્રભુની હથેળી પર ગોવર્ધન નાચે, ક્યારેક આ હસ્તમાં ક્યારેક આ હાથમાં. મેઘ મૃદંગી મૃદંગ બજાવત, દામિની દમક માનો દીપ ધરે. મેઘની ગર્જના માનો પખાવજની થાપો વાગી રહી છે અને વીજળીના ચમકારા માનો પ્રભુની આરતી ઉતારી રહ્યા છે. સાતમે દિવસે ઇન્દ્રને ભગવાનની લીલાનું જ્ઞાન થયું. ઐરાવત હાથી પર બેસી સુરભી ગાયને સાથે લઈ પૃથ્વી પર આવ્યો. ઇન્દ્રોલી ગામ છે ત્યાં નીચે ઉતરી દંડવત કરતા કરતા મુખારવિંદ સુધી આવ્યો છે. ત્યારથી કે છે આપણે દંડવતી પરિક્રમા પણ શરૂ થઈ હશે. શબ્દ પર ધ્યાન આપો, આપણે પ્રભુને દંડવત પ્રણામ કરીએ છીએ. દંડવત, દંડ એટલે લાકડી, વત એટલે જેમ પ્રભુના ચરણમાં લાકડીની જેમ સીધા પડી જવું, એનું નામ દંડવત પ્રણામ. આપણો અહંકાર સમર્પિત થાય અને દાસ ભાવ અને દીનતાની પ્રાપ્તિ થાય. દંડવત બે પ્રકારે થાય, પંચાંગ અને સાષ્ટાંગ. પુરુષો બંને પ્રકારે કરી શકે. બહેનોએ ખાસ વિવેક રાખો, જમીનમાં ઊંધા સૂઈ ક્યારે પણ દંડવત ના થાય. શાસ્ત્રની મર્યાદા છે, ધરતી એ સ્ત્રી રૂપા છે. વક્ષસ્થલનો સ્પર્શ જમીનને થાય તો અપરાધ લાગે. એટલે ગિરિરાજજીની પરિક્રમા પણ બહેનો આડે પડખે સૂઈને મોઢું ગિરિરાજજી તરફ એ રીતે કરે. બહેનોએ ગોઠણથી વાંકા વળી, જાનુભ્યામ હસ્તાભ્યામ ચૈવ શીર્ષા વચસા દ્રશા, પાંચ અંગ. ગોઠણ, બે હાથ, મસ્તક, વાણી અને દ્રષ્ટિ, પાંચ અંગોથી પ્રભુને પ્રણામ થાય. ગોઠતરથી વાંકા વળી હાથ જોડી માથું નમાવી દ્રષ્ટિ ઝુકાવીને મોઢેથી બોલવું જોઈએ દંડવત પ્રણામ. એ પંચાંગ દંડવત. અને સાષ્ટાંગ એટલે લાંબા સૂઈને કમરથી નીચેનો ભાગ છ અંગ સાથે પ્રભુને. એટલે આખો શબ્દ બોલવો. ફોન પણ કરો ને, આમ ઘણા લોકો કે જે જે દંડવત, લાકડીની જેમ, શું લાકડી જેમ માથા પર પડશો? દંડવત પ્રણામ આખો શબ્દ પ્રભુને આપણે વંદન કરીએ છીએ.